surat શહેરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પુણા વિસ્તારની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. તો પુણાની અનેક સોસાયટીમાં સ્માર્ટ વીજ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ નહીના બેનર પર મારી દેવામાં આવ્યા છે. surat શહેરમાં હવે લોકો વીજ કંપનીથી પરેશાન છે. રાજ્યભરમાં સ્માર્ટ મીટર માટે વીજ કંપનીએ શરૂ કરેલી ઝુંબેશ સામે જનતાનો પ્રચંડ વિરોધ શરૂ થયો છે. વીજ કંપનીના માણસોને surat શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ભગાડ્યા બાદ હવે પુણા વિસ્તારમાં પોસ્ટર વોર પણ શરૂ થયું છે. પુણા વિસ્તારની સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરતા પોસ્ટરો લાગતા લોકોનો આક્રોશ સતત વધતો જોવા મળી રહ્યો છે. પુણા વિસ્તારની અનેક સોસાયટીઓના આગેવાનો દ્વારા મિટિંગો કર્યા બાદ સોમવારે વાંધા અરજી ડીજીવીસીએલમાં આપવાનું નક્કી કર્યા બાદ હવે મહિલાઓ પણ મેદાને આવી છે અને સ્માર્ટ વીજ મીટર સામે મંજૂરી વિના પ્રવેશ નહીના બેનરો લગાવવામાં આવ્યા છે. સોસાયટીમાં રહેતા આગેવાનો પર સ્માર્ટ મીટરનો વિરોધ કરવા કટિબદ્ધ બન્યા છે. આ તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા બેઠકો કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.